તો welcome guys આજના નવા બ્લોગની અંદર. આજે આપણે એ એ વાત પર આપણે ચર્ચા કરીશું કે ભાઈ શું ચેનલ મોનેટાઈઝ થયા પછી શોર્ટ વીડિયો પર કેટલા વ્યૂઝ પર આપણને કેટલા પૈસા મળતા હોય, મતલબ કે કેટલા રૂપિયા હાલતું હોય છે YouTube આપણને. તો ભાઈ આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે અને આપણને ભાઈ પર વ્યૂઝ કે હજાર વ્યૂઝ પર કેટલા પૈસા YouTube આપતું હોય છે આપણે તમને આજે શેર કરવાના છે. તો શું ખરેખર એક વીડિયો પર પૈસા મળતા હોય છે કે નથી મળતા હોતા? તો ભાઈ આપણે એક વીડિયો પહેલાં અપલોડ કરેલો છે. તો એ પહેલાં એમ હતું કે દરેક મતલબ કે વ્યૂઝ એકોર્ડિંગ તમને પૈસા મળતા શોર્ટ વિડીયોની અંદર. એમાં ભાઈ આરપીએમ એટલું બેસે કે ઝીરો પોઈન્ટ ઓગણએંસી, ઝીરો પોઈન્ટ એંસી, એક રૂપિયો. અમુક વિડીયોમાં એક રૂપિયો બી આપતા હોય તમને સો મતલબ કે શોર્ટની અંદર. લોંગની અંદર ભાઈ વધારે મળતા હોય, બાકી શોર્ટની અંદર ઓછા પૈસા મળતા હોય. રૂપિયો કદાચ કોઈ બી વિડીયોમાં તમારે આવી જાય, એક રૂપિયો મળી જાય તો મળી જાય. બાકી પહેલાં હરેક વ્યૂઝ કાઉન્ટ થતું ને અત્યારે શું હોય કે અંગેજ વ્યૂઝ જે આવેલા હોય ને એ અંગેજ વ્યૂઝ પર જ તમને બી પૈસા મળતા હોય છે. તો આપણે તમને બતાવીએ કે આપણે જે એક વખત એક વીડિયો અપલોડ કરેલો, આપણે YouTube પર કામ કરીએ પણ યુટ્યુબની અંદર આપણે એક વીડિયો અપલોડ કરેલો હતો જેના વ્યૂઝ તમને બતાવું. જો છ પોઈન્ટ આઠ મિલિયન વ્યૂઝ છે ટોટલ. કેટલા? છ પોઈન્ટ આઠ મિલિયન વ્યૂઝ છે ટોટલ. ત્રણ પોઈન્ટ ચાર કે સબસ્ક્રાઈબર, મતલબ કે સાડા ત્રણ હજાર આપણને એ વિડીયોની અંદરથી સબસ્ક્રાઈબર મળે. હવે આપણે એની આરપીએમની વાત કરીએ તો તમે જોઈ શકો છો સ્ક્રીન પર વન પોઈન્ટ ચાર કે એટલે એક હજાર ચારસો રૂપિયા આપણને મળે હતા. કેમ કે હરેક વિડીયોનો આપણને એસ્ટિમેટ અલગ અલગ બેસતું હોય છે. એની અંદર ભાઈ આપણને આ વીડિયો જે છ પોઈન્ટ આઠ મિલિયન વ્યૂઝ મળ્યા છે એની અંદર આપણને ભાઈ એક હજાર ચારસો રૂપિયા આપણને મળે છે. પર વ્યૂઝની વાત કરીએ તો ભાઈ હર હજાર એંગેજ વ્યૂઝ પર આપણને કેટલા આપે છે અહીંયા તમને નીચે બતાવતો જો. હરેક વિડીયોની અંદર અલગ વ્યૂઝ હોય છે અને હરેક વિડીયોની અંદર અલગ આરપીએમ બેસતું હોય છે. દરેક વિડીયોની અંદર એક જ સરખું હોતું નહીં, દરેકની અંદર અલગ અલગ આરપીએમ બેસતું હોય છે. એ પ્રમાણે તમને ભાઈ YouTube પૈસા આપતો હોય છે. તો આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ વિડીયોમાં મારે ત્રણ પોઈન્ટ આઠ million three point eight million views engage views છે. જો અંગેજ વ્યૂઝ લખેલું છે, engage views three point આઠ મિલિયન છે. ત્યારે આપણને પર વન કે એંગેજ વ્યૂઝ પર વન કે એંગેજ વ્યૂઝ પર આપણને અત્યારે મળતા હોય છે ઝીરો પોઈન્ટ અડત્રીસ પૈસા. કેટલા? ઝીરો પોઈન્ટ અડત્રીસ પૈસા આપણને આપે છે પર એંગેજ વ્યૂઝ પર. તો આપણને એ હિસાબથી અત્યારે ત્રણ પોઈન્ટ આઠ મિલિયન અંગેજ વ્યૂઝ એડ થયા છે, તો એ હિસાબથી આપણને વન પોઈન્ટ ચાર કે એટલે કે ચૌદસો રૂપિયા આપણને મળે છે. બીજી વસ્તુ બતાવે, તમને કીધું હરેક વિડીયોની અંદર અલગ અલગ આરપીએમ હોય છે. તો આપણે બીજો એક વીડિયો હતો જે આપણે મૂકેલો હતો, આપણે તો બે દિવસ અગાઉ પહેલાં મૂકેલો હતો, જેની અંદર તમે જોઈ શકો સત્યાવીસ હજાર વ્યૂઝ છે, આપણા દસ સબસ્ક્રાઈબર થયા અને એસ્ટિમેટ રેવન્યુ કેટલું છે, દસ રૂપિયા આપણું રેવન્યુ જનરેટ થયું. એની અંદર જો પેલાની અંદર ત્રણ મિલિયન આઠ ત્રણ પોઈન્ટ આઠ મિલિયન વ્યૂઝ હતા તો આપણને ઝીરો પોઈન્ટ અડત્રીસ પૈસા આપતું હતું YouTube પર વન કે એંગેજ વ્યૂઝ પર. અને આની અંદર તમે જોઈ શકો છો પર અંગેજ વ્યૂઝ પર ઝીરો પોઈન્ટ બ્યાસી રૂપિયા, એટલે કે ભાઈ એક રૂપિયાની અંદર અઢાર રૂપિયા કમ. સમજો તમે, એક રૂપિયાની અંદર અઢાર રૂપિયા કમ, ઝીરો પોઈન્ટ બ્યાસી પૈસા આપણને ચાર્જ આપતો હોય છે YouTube short. કેમ કે દરેક શોર્ટની અંદર તમને ભાઈ અત્યારે અલગ અલગ અંગેજ વ્યૂઝ પર અલગ અલગ પૈસા મળતા હોય છે, એટલે અલગ અલગ તમને મળતા હોય છે પૈસા. એટલે આ વિડીયોની અંદર આપણે તમે જોઈ શકો ઝીરો પોઈન્ટ બ્યાસી, એટલે આપણા અહીંયા અંગેજ વ્યૂઝ કેટલા થયા ટોટલ બાર પોઈન્ટ છ, મતલબ કે બાર હજાર છસો વ્યૂઝ આપણા અંગેજ થયા. પણ ટોટલ વ્યૂઝ આપણે ગણવા જઈએ ને તો કેટલા વ્યૂઝ છે આપણે ખબર છે તમને? સત્યાવીસ હજાર ત્રણસો વ્યૂઝ છે. એના અંદરથી આપણને ભાઈ એટલા મળે છે. બીજી વસ્તુ કે દરેકનું અલગ અલગ આરપીએમ બેસતું હોય. એક બીજો વીડિયો હું તમને બતાવું કે એનું આરપીએમ આપણને કેટલું મળ્યું છે પર હજાર વ્યૂઝ પર. તો પેલા અહીંયા તમે જોઈ શકો છો ચાર હજાર ચારસો વ્યૂઝ છે આપણા, સબસ્ક્રાઈબર જીરો થયા છે અહીંયા, અને તમે પૈસા જોઈ શકો તો બે પોઈન્ટ સોળ રૂપિયા ઓનલી ફોર, આપણે ગુજરાતીમાં કરેલા, ડોલર નહીં કરેલા. અને આનું આરપીએમ તમને બતાવું તો જો અંગેજ વ્યૂઝ બે હજાર બે હજાર વ્યૂઝ અંગેજ મળે છે આપણને, તો એનો આરપીએમ જોઈ શકો તમે, જો એક પોઈન્ટ થ્રી પૈસા, એક પોઈન્ટ ત્રણ પૈસા, મતલબ એક રૂપિયો ઝીરો પોઈન્ટ ત્રણ પૈસા. એટલે દરેક શોર્ટની અંદર અલગ અલગ આરપીએમ બેસતું હોય છે, દરેક શોર્ટની અંદર અલગ અલગ એકોર્ડિંગ અલગ અલગ પૈસા તમને ભાઈ આપતું હોય છે. કોઈની અંદર ભાઈ ઝીરો પોઈન્ટ બ્યાસી પૈસા, ઝીરો પોઈન્ટ એંસી પૈસા, ઝીરો પોઈન્ટ સાઠ પૈસા, ઝીરો પોઈન્ટ અડત્રીસ પૈસા, કોઈની અંદર ભાઈ એક રૂપિયો, બે રૂપિયા, એ રીતના ભાઈ YouTube આપણને આપતું હોય છે. અને આની અંદર તમે જોઈ શકો છો વન પોઈન્ટ થ્રી પૈસા, એટલે એક રૂપિયો અને ત્રણ પૈસા મળેલા છે. ટોટલ બે પોઈન્ટ સોળ રૂપિયા આપણને મળેલા છે. તો ભાઈ આ રીતનું હતું યુટ્યુબનું આલ્ગોરિઝમ કે YouTube આપણને શોર્ટ પર કેટલા વ્યૂઝ કેટલા. તો આ હતું YouTube આપણને દર શોર્ટ પર કેટલા વ્યૂઝ પર, કેટલા અંગેજ વ્યૂઝ પર કેટલા પૈસા અને કેટલા રૂપિયા આપતું હોય. તો ગાઈઝ માહિતી સારી લાગી હોય, તમારા માહિતી માટે આપણે વીડિયો બનાવ્યો છે, માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you guys.